ભાણવડમાં આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એસટી બસ સ્ટેશનથી શરૂ થયેલી તિરંગા યાત્રાનું સેવા સદન ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે 2200 ફૂટ લાંબો તિરંગા લઈ અને સૌ ભાજપના પદાધિકારીઓ આ યાત્રામાં ખાસ હાજર રહ્યા હતા. હવે જો ભાણવડ મનીષ કેલાણી સાથે નિમિષ કેલાણીનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ ખાતે ઓપરેશન સિંદૂરની સફળ ગાથા રજૂ કરતા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાશ્મીરના પહેલગામમાં પાક પ્રેરિત જેહાદી આતંકી હુમલામાં મૃત્યુ પામેલા ભારતીયોને શ્રદ્ધાંજલિ અર્પવા પાકિસ્તાનમાં રહેલ આતંકી ટ્રેનિંગ કેમ્પોને ધ્વંસ કરાયા બાદ ઓપરેશન સિંદૂરની સફળતા માટે પાકિસ્તાનની એર રડાર સિસ્ટમ પર એટેક કરી તેમના એરફોર્સ રડારને મોટું નુકસાન પહોંચાડી અને ભારતીય સેનાએ જે કામ કર્યું છે તેને ઓપરેશન સિંદૂરનું નામ આપવામાં આવ્યું છે અને ભારતીય સેનાનો હોંસલો બેહદ રીતે અસરકારક બને તેવા હેતુ સાથે આજે ભાણવડ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 2200 ફૂટ મહાતિરંગા સાથે આ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રા ભાજપના સંગઠન દ્વારા નિર્ધારિત કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને સાંસદ પૂનમબેન માડમ સંગઠનના એક વ્યક્તિને ત્યાં આકસ્મિક નિધન થયું હોય તેમની ત્યાં શ્રદ્ધાસુમન પાઠવવા માટે ઉપસ્થિત હોય, પરિણામે તેઓ આ તિરંગા યાત્રામાં ઉપસ્થિત નહીં રહી શક્યા. તેમની ઉપસ્થિતિ તેમના બંને પુત્રો હર્ષદ બેરા અને સંદીપ બેરાની આગેવાની હેઠળ ભાણવડમાં એસટી બસ સ્ટેશનથી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ ઠેર ઠેર ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવવામાં આવ્યા હતા અને આખરે સેવા સદન ખાતે આ તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.